Amreli ખાતે ઇન્ડીયા ગઠબંધન બેઠકમાં પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર ખીલી ઉઠેલા હતા. ભાજપ પર તેમણે આકરા પ્રહારો કર્યા. Amreli ખાતે ઇન્ડીયા ગઠબંધન બેઠકમાં પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર ખીલી ઉઠેલા હતા અને ભાજપ પર આકરા પ્રહારો કરેલા હતા. નાણામંત્રી નિર્મલા સીતારામનના પતિ દ્વારા ચૂંટણી બોન્ડ દુનિયાનું સૌથી મોટું કૌભાંડ હોવાનું જાહેર મંચ પરથી વીરજીભાઈ ઠુમ્મરે નિવેદન આપેલું હતું. વધુમાં વીરજી ઠુમ્મરે જણાવેલું છે કે નિર્મલા સીતારામન પાસે ચૂંટણી લડવાના પૈસા નથી. પરેશ ધાનાણી અને વીરજી ઠુમ્મરને ભાજપ તરફથી આમંત્રણ અપાયું હોવાનું જાહેર મંચ પરથી વીરજી ઠુમ્મરે પરખાવ્યું હતું. દેશ માટે લડવું એ કોંગ્રેસ માટે લડવું છે. આમ વીરજી ઠુમ્મર ભરી સભામાં ખીલી ઉઠેલા હતા.
કરવા હોય તો કરો. લોકોનો માહોલ ફેંક્યો છે. એમાં જેનીબેન અને અમે પરેશભાઈ તો મેં તો બળ કરવું બાકી નથી રાખ્યું. વધારે વધારે રસ્તા રસ્તા કરું, વધારે વધારે કહું, મારો આવડ બાવળ ને કાંકરો પાણાનો નહીં પાર, વધારે વાળો કરાવે એ રૂડો પંચાર મને હતી હોય દીકરી. લોકોના મનમાં એમ હતું કે આ વખતે ગરીબ લોકો સાથે જોડાય. આપના મત ગયા કારણે અમે હારવું પડ્યું. હાર જીત માટે ક્યારેય અમે લડતા નથી. અમે લડીએ છીએ, લોકો માટે લડીએ છીએ. હાર જીત માટે લડવું હોય તો પરેશભાઈને પણ આમંત્રણ અપાય છે, અમને પણ આમંત્રણ અપાના છે, પણ અમારે લડવું છે આ દેશ માટે. જેને કામ કર્યું એ કોંગ્રેસ માટે લડવું છે. આ દેશ માટે જેને કામ કર્યું એ કોંગ્રેસની ચિંતા કરવી છે અને કોંગ્રેસની ચિંતા કરીને લોકોની ચિંતા કરવી છે, તમામ સમાજની ચિંતા કરવી છે. મારા દલિત સમાજના યુવાનો કહે છે કે દલિત સમાજે તો આ વખતે વિચારવાનો સમય ફેંકો. મારે શાંતિભાઈ રાણવાના પૂજ્ય પિતાશ્રી મારી સાથે ધારાસભ્ય, એનો હેગડે સંસદીય બાબતોનો પ્રધાન એમ બોલે કે અમને જો 400 બેઠક આવે તો અમે આ વખતે બંધારણ બદલી નાખવાના છે. સમજી લેજો, સુધારો નથી કરવાના, આખી ચોપડી રદ કરવાના છે. બાબા સાહેબની ચોપડી રદ કરવી છે કે કેમ એ દલિત સમાજે વિચારવાનું છે. આ એક આપણું બંધારણ છે, દેશ દુનિયામાં પ્રચલિત થયું છે. દુનિયામાં જો આવું મહત્વનું બંધારણ હોય તો બાબા સાહેબ આંબેડકરે બાંધેલું બંધારણ છે. અંગ્રેજોની દલાલી કરતા અત્યારે ઉદ્યોગપતિઓની દલાલી કરે છે. હું કહીશ તો લોકોને એમ લાગશે આપણા હોમ ખાતાના પ્રધાન અમિતભાઈ ગુજરાતના વિકાસની વાતો કરે છે. 372 દિવસ સંસદ ચાલી. સોશિયલ મારે પ્રેસ મીડિયાના મિત્રોને કેવું છે, હાજરી પત્રક મગાવીને માત્ર એક દિવસ સંસદમાં હાજર રહ્યા છે, એ વિકાસની વાતો કરે છે. માત્ર એક દિવસ હાજર રહ્યા છે, એને સંસદ વિકાસની વાતો કેવી છે? તમારો ઉમેદવાર કેવો હોય છે, તમારો ચૂંટાયેલો પ્રતિનિધિ કેવો હોવો જોઈએ, સતત બોલતો રહેવો જોઈએ. તમારો ચૂંટાયેલો ઉમેદવાર વિધાનસભામાં પણ સતત વાતો કરતો રહે, બોલે ના બોર વેચાય, ત્યાં ન બોલે ને નવ ગુણ ન ગણે.
યાદ કરો, આજથી 1.25 વર્ષ પહેલાનો દિવસ, એક પણ દિવસ એવો નહોતો જતો પરેશ ધાનાણી બોલ્યા ના હોય, પ્રતાપ દુધાત ન બોલ્યા હોય, વીરજી ઠુમર ટૈકો ન હોય, અમરીશભાઈ જતા રહ્યા છતાં મારે યાદ કરવા છે, ગળામાં પાટિયા નાખીને મેં બેસી જતા હતા, લોકોને લાઈટ માટે મેં બેસી જતા હતા. મારા પાક વીમા માટે કોઈ યુવાને કહ્યું, થોડા દિવસ પહેલા મેં આંકડા સાથે, ગામના આંકડા સાથે, એક એક ગામના આંકડા સાથે, હું તો મંડળીનો પ્રમુખ છું, 40 વર્ષથી છું, એક એક ગામના આંકડા સાથે બોર્ડ માર્યું હતું. પ્રેસ મીડિયાને બોલાવ્યા હતા, મીડિયાને કયા ગામે કેટલું પ્રીમિયમ ભર્યું છે, લોકોના મનમાં આવતું નથી. આ વાત વીરજી ઠુમર પહોંચાડી શકે નથી, આ વાત પરેશ ધાનાણી પહોંચાડી શકે એમ નથી, આ વાત જેની બહેન કે.